ગોવિંદ ગુરુ લીમડી બાયપાસ રોડ સ્થિત સંપત વિહાર સોસાયટીના રહેવાસીઓએ લીમડી ગ્રામ પંચાયત વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. રહેવાસીઓનો આક્ષેપ છે કે લીમડી ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચ તરફથી સફાઈ વેરો, લાઇટ વેરો અને પાણી વેરા જેવી રકમ ઉઘરાવવામાં આવે છે, છતાં સોસાયટીમાં સફાઈ, લાઇટ અને પાણી જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. મકાન વેરો પણ જૂના વેરાથી 3 ગણો ઉઘરાવવામાં આવે છે. આમાં આમ નાગરિકોની કમર તૂટી જાય છે. તેમ છતાં પંચાયત હવે ધમકીભરી નોટિસો પાઠવી રહી છે, જેમાં લખ્યું છે કે જો વેરો નહીં ભરો તો મકાનો પર કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકોએ આ પગલાંને તાનાશાહી ગણાવી વેરા નોટિસો રદ કરવાની અને સુવિધાઓ પુનઃસ્થાપિત કરવાની માંગણી કરી છે. સંપત વિહાર સોસાયટીના નાગરિકોએ ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો તેઓ જાહેર આંદોલનનો માર્ગ અપનાવશે, તેવો આક્ષેપ સોસાયટીના રહીશો કરી રહ્યા છે. તો શું લાગતા વળગતા અધિકારીઓ આ મધ્યમ વર્ગના રહીશોને યોગ્ય ન્યાય અપાવશે તેવી લોકચર્ચા પણ ચાલી રહી છે.
મારું નામ બારિયા રસીલાબેન નરેશભાઈ છે. પંચાયતવાળાએ નોટિસ ફટકારી છે ઘરના વેરા માટે.
જે ગ્રામ પંચાયતની અંદર તમને નોટિસ ફટકારવામાં આવી છે તો તેનો વેરો તમે ભરો છો?
ના, હજી આજ સુધી નથી ભર્યો, પણ આ લોકો વધારે ઓવરડ્યુ માંગે છે એટલે અમે નથી ભરી શક્યા.
અહીંયા જે ગ્રામ પંચાયતની અંદર જે વેરો ભરવામાં આવે છે તેની પાવતી છે, એમાં લખેલું છે કે 900 રૂપિયા વેરો ભરે છે. સફાઈ વેરો, પાણી વેરો, લાઇટ વેરો આ બધો લગાવવામાં આવે છે. એના કરતાં પણ અત્યારનો આ એક પોચ છે કે જેની અંદર ઘર વેરો 3600 બતાવે છે 3 વર્ષનો, અને અહીંયા 360 તાલુકા તાસ સેસ વેરો, લાઇટ વેરો 1500, સફાઈ વેરો 1260 અને પાણી વેરો 1000, આટલું બતાવવામાં આવે છે. આ સાચું છે?
ના, અમારી પાસે મકાન સિવાય એમની કોઈ સુવિધા નથી, તો પણ આ લોકોએ બધું લખીને ફટકાર્યું છે અને અમને કીધું છે કે એક મહિનાની અંદર આ પૈસા નહીં ભરો તો તમને કાર્યવાહી કરવામાં આવશે અથવા મકાન જપ્ત કરવામાં આવશે.
તો અહીંયા તમારે લાઇટ, આ થાંભલા ઉપર લાઇટ તો છે નહીં, અહીંયા પાણીની કોઈ સુવિધા છે?
ના, કશું નહીં. ના.
કેટલા તમે અત્યારે રહો છો? તમે પંચાયતવાળા કોઈ તપાસ માટે આવે છે?
ના, અમારી અરજીઓ પેન્ડિંગમાં એમની જોડે પડી છે, આવતા નથી.
તમે પંચાયતમાં અરજી કરેલી છે?
હો, કરેલી છે.
એમાં તમે તલાટી કમ મંત્રી શું કહેવા માંગે છે?
એ તઈ મળતા જ નથી.
તલાટી કમ મંત્રી મળતા નથી.
ના.
અને સરપંચ?
સરપંચ પણ નહીં મળતા.
સરપંચ પણ નથી મળતા.
ના.
તમારી શું રજૂઆત છે સરકારને?
અમારી રજૂઆત છે કે અમારી જોડે આવું ખોટું માંગણું કેમ કરવામાં આવે? જ્યારે સ્થળ પર સુવિધા હોય અને અમે પૈસા ન આલતા હોય તો અમને આવી ધમકીઓ આલે આ લોકો.
ગિરીશભાઈ દરજી. અમે અહીં રહીએ છીએ પણ આપણે લાઇટનું કોઈ સુવિધા નથી. હું કેટલી વાર જઈ આવ્યો છું અને નળની સુવિધા નથી, પણ તો બી અમે વેરો ભરી રહ્યા છે.
આ સોસાયટીનું નામ શું છે?
સંપત બિહાર સોસાયટીની બાયપાસ પર આવેલી છે.
સંપત વિહાર બાયપાસ પર આવેલી છે. અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા કેટલો વેરો લેવામાં આવે છે?
આ વેરા હમણાં વધી ગયા છે. ગઈ ફેરા તો મેં ભરી દીધો છે. વેરા હમણાં વધી ગયા છે. આ બધાને નોટિસો આલી છે આજુબાજુ બધાને.
હા, કહેવામાં આવે છે કે 3થી 4 ગણો વેરો લેવામાં આવે છે ગ્રામ પંચાયત લીંબડી દ્વારા, સાચી વાત છે?
હવે હા, વેરો વધી ગયો છે. વેરો વધી ગયો છે એમ કેવું છે એમનું.
એવું છે. તમને ગ્રામ સભામાં બોલાવે છે?
હા,
તમને ગ્રામ સભા થાય ત્યારે તમને બોલાવવામાં આવે છે?
કોઈ જ નહીં બોલાવે.
ના ના.
નથી બોલાવવામાં આવતા? તમને બોલાવવામાં આવે છે? શું નામ છે તમારું?
ના, નિરાલીબેન હિતેન્દ્ર કોણ મળ્યા?
અચ્છા, નિરાલીબેન, અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા જે આ વેરાનું જે હું અત્યારે આવેલો છું અહીંયા, મને બોલાવવામાં આવ્યો છે કે અહીંયા વેરો જે ભરવો જોઈએ એનાથી પણ 3 ગણો કે 4 ગણો વેરો લે છે આ લોકો.
ચાર ગણો. હા, ચાર.
અને એમાં લાઇટની સુવિધા છે, પાણીની સુવિધા છે, પછી થાંભલાનું લાઇટની સુવિધા છે, સફાઈની સુવિધા.
ના, નથી જરાય. પાણીની બી સુવિધા નથી. કશી જ નથી સુવિધા. સફાઈ કશી સફાઈ અફાઈ કશી જ નથી. કોઈ જાતની સુવિધા જ નથી અમારે.
હા, તો આ લોકો ગ્રામ પંચાયતવાળા શેનો વેરો લે છે?
બસ આ લોકો એમની મરજી ઠોકે છે. સફાઈ વેરો ને બધું, પાણી વેરો ને તેનામાં તો કશું છે જ નહીં અમારી પાસે કે પાણી વેરો, પાણી આવતું નથી, નથી સફાઈ કરવા કોઈ આવતું નથી, કશું નહીં. તોય અમારા પાસે પૈસા ઉઘરાવે છે એના. અમે ટેન્કરો નખાડીએ છે પાણીના અને બોરિંગ ખુદ ના કરાવેલા છે પછી.
આ ગ્રામ પંચાયતવાળા ધમકી આપે છે તમને?
હા, લોકો ધમકી આલે, નહીં આવો તમારા ઘર જપ્ત કરી લઈશું ને એમ કરે છે.
શું કહે છે? ન આવો તો, ન વેરો ભરો તો તમારા મકાન જપ્ત કરી લઈશ.
હા, ઘર મકાન જપ્ત કરી લઈશું.
અચ્છા, જો અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ એમનો જો વેરો 2 વર્ષનો વેરો છે એ કદાચ ન ભરશો ને તો પણ મકાન જપ્ત કરી લેવામાં આવશે, એવી આ લોકો ગ્રામ પંચાયત દ્વારા ધમકી આપવામાં આવે છે. શું નામ છે તમારું?
આ જૈન આનંદીલાલ.
આ જે સમગ્ર ઘટના શું છે?
બસ આ ગંદકી છે, પાણીની સુવિધા નહીં હે.
પાણી ગંદકી છે, પાણી સુવિધા નથી અને અહીંયા કોઈ લાઇટની બી સુવિધા નથી, રાત્રે અંધારું પડે છે.
હા, લાઇટની બી નથી. ટેન્કર રાતે અંધારું પડે.
લીંબડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે?
બધું કરો, કોઈ સાંભળવા તૈયાર નથી.
આગળ કરી, હમણાં તો કોઈ સાંભળતું નથી.
અચ્છા, રજૂઆત કરેલી પણ કોઈ સાંભળતું નથી.
હા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.